નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારી ચેનલ ભાવિન શર્મા આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હજી સુધી આપે મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો તુરંત સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી તુરંત જ આપને નવા વિડીયોનું નોટિફિકેશન મળી જાય. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ સાત વિષય ગણિત પ્રકરણ પાંચ રેખા અને ખૂણાઓની આગળ ચર્ચા કરશું. આપણે દાખલા ચાર સુધી ગણી ગયા છીએ, જે તમને સારી રીતે સમજાઈ ગયા હશે. આજે આપણે દાખલો પાંચમો, નીચેના કોષ્ટકમાં યોગ્ય જવાબ લખો. કોષ્ટક આપણને આપેલ છે. કોષ્ટકમાં છે ક્રમ, ખૂણાનું માપ, તેના કોટિકોણનું માપ શોધવાનું છે, તેના પૂરક કોણનું માપ શોધવાનું છે. અલગ અલગ આપણને ખૂણા આપ્યા છે, બત્રીસ અંશ, ચોપન અંશ, પંચ્યાસી અંશ, એકસો અઢાર અંશ અને એકસો બાસઠ અંશ. તો વિદ્યાર્થી મિત્રો, આપણને જાણ જ છે કે કોટિકોણ એટલે નેવું અંશ અને પૂરક કોણ એટલે એકસો ને એંસી અંશ. તો કોટિકોણમાં જ્યારે માપ શોધવાનું હોય ત્યારે નેવું અંશમાંથી બાદ કરશું, એટલે કે નેવું અંશ ઓછા બત્રીસ અંશ બરાબર અઠ્ઠાવન અંશ જવાબ આવશે કોટિકોણના માપમાં. અને પૂરક કોણમાં એકસો એંસીમાંથી આપણે બત્રીસ બાદ કરશું એટલે કે એકસો અડતાલીસ અંશ જવાબ આવશે. ત્યારબાદ બીજું છે ચોપન અંશ, તો એમાં પણ એવી જ રીતના નેવું અંશમાંથી ચોપન અંશ બાદ કરશું એટલે છત્રીસ અંશ જવાબ આવશે. અને પૂરક કોણ માટે એકસો એંસી અંશમાંથી ચોપન અંશ બાદ કરશું એટલે એકસો છવ્વીસ અંશ જવાબ આવશે. ત્યારબાદ ત્રીજું છે પંચ્યાસી અંશ, તો નેવું અંશમાંથી પંચ્યાસી અંશ બાદ કરશું એટલે પાંચ અંશ જવાબ આવશે કોટિકોણનો. અને પૂરક કોણમાં એકસો એંસી અંશમાંથી પંચ્યાસી અંશ બાદ કરશું એટલે પંચાણું અંશ જવાબ આવશે. ત્યારબાદ ચોથું છે એકસો અઢાર અંશ, તો કોટિકોણ તો શક્ય જ નથી, કેમ કે નેવું અંશથી વધારે છે એટલે કોટિકોણમાં ડેશ આવશે. પૂરક કોણમાં એકસો એંસી અંશમાંથી એકસો અઢાર અંશ બાદ કરતાં જવાબ આપણને મળશે બાસઠ અંશ. ત્યારબાદ પાંચમું છે એકસો બાસઠ અંશ, તો અહીં પણ નેવું અંશ કરતાં વધારે છે એટલે કોટિકોણ તો આપણને મળશે નહીં, પૂરક કોણ આપણને મળશે. તો એકસો એંસી અંશમાંથી એકસો બાસઠ અંશ બાદ કરતાં અઢાર અંશ પૂરક કોણ આવશે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, છઠ્ઠો દાખલો જોઈએ કે નીચે આપેલી આકૃતિ પરથી માગેલા પ્રશ્નોના જવાબ આપો. આકૃતિમાં કાટખૂણો સૂચવે છે. વિદ્યાર્થી મિત્રો, આકૃતિ આપણને આપી છે, અલગ અલગ કિરણો A B, C D, P Q અને એમ એન કિરણો આપેલા છે અને ખૂણાના જવાબ આપણે શોધવાના છે. એમાં સૌપ્રથમ આપણને આપ્યું છે કે માપ ખૂણો સી ઓ ક્યુ, તો વિદ્યાર્થી મિત્રો, આકૃતિમાં આપ જોઈ શકો છો કે પી ઓ ડી બરાબર ચાલીસ અંશ આપણને આપ્યા છે, તો એવી જ રીતના સી ઓ ક્યુ બરાબર પણ ચાલીસ અંશ થશે, એટલે આપણે જવાબ લખશું ચાલીસ અંશ. પછી બીજું આપણને પૂછ્યું છે કે એ ઓ પી, તો અહીં જોઈ શકો છો કે એ ઓ ડી બરાબર નેવું અંશ છે, તો નેવું અંશમાંથી આપણે ચાલીસ અંશ બાદ કરશું એટલે જવાબ આપણને મળશે પચાસ અંશ. ત્યારબાદ માપખૂણો પી ઓ સી, તો આપ જોઈ શકો છો કે પી ઓ સી એટલે કે ગુરુકોણ ત્રિકોણ છે, નેવું અંશ કરતાં વધારે છે, તો નેવું અંશ અને એ ઓ પી એનો સરવાળો થશે પચાસ અંશ, એટલે કે એકસો ચાલીસ અંશ આપણો જવાબ આવશે. ત્યારબાદ માપખૂણો ડી ઓ બી, તો ડી ઓ બી તો આપણે સારી રીતે સમજીએ જ છીએ કે નેવું અંશનો ખૂણો છે, એટલે જવાબ લખશું નેવું અંશ. ત્યારબાદ પાંચમું છે માપખૂણો ડી ઓ ક્યુ, તો અહીં પણ ગુરુકોણ બને છે, એકસો ચાલીસ અંશનો થશે, નેવું પ્લસ પચાસ અંશ એટલે કે એકસો ચાલીસ અંશ. ત્યારબાદ માપખૂણો બી ઓ ક્યુ, તો એ પણ આપ જોઈ શકો છો કે B O Q B O Q કેટલા અંશનો થશે? તો કે એ ઓ પી જેટલા અંશનો હતો એટલા જ અંશનો બી ઓ ક્યુ થશે, એટલે કે પચાસ અંશનો થશે. ત્યારબાદ દાખલો સાતમો જોઈએ આપણે કે બાજુમાં આપેલી આકૃતિમાં એ બી રેખા અને સીડી રેખાની છેદિકા એક્સ વાય રેખા એ એબીને પીમાં અને સીડીને ક્યુમાં છેદે છે. નીચેના પ્રશ્નોના જવાબ આપો. તમે જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો કેવી રીતે રેખા દોરેલ છે એ બી અને સીડી અને એક્સ વાય કે જે પી અને ક્યુમાં બંને રેખાઓને છેદે છે. હવે સૌપ્રથમ પહેલો પ્રશ્ન આપણને એવો આપ્યો છે કે આકૃતિમાં કુલ કેટલા ખૂણા બને છે? તો જોઈ શકો છો કે આઠ ખૂણા આપણે બનશે, એટલે કે જવાબ લખશું આઠ. ત્યારબાદ રેખા એ બી અને સીડી વચ્ચેની અંદરની બાજુએ કેટલા ખૂણા બને છે, બંનેની વચ્ચે કેટલા ખૂણા બને છે, બે રેખા એ બી અને સીડીની અંદરની બાજુએ કેટલા ખૂણા બને છે એ આપણે જવાબ લખવાના છે. તો ચાર ખૂણા બનશે. પ્રથમ ખૂણો બનશે ખૂણો એ પી ક્યુ, આકૃતિમાં આપ જોઈ શકો છો એ પી ક્યુ. બીજો ખૂણો બનશે બી પી ક્યુ, ત્રીજો ખૂણો બનશે ખૂણો પી ક્યુ સી, ચોથો ખૂણો બનશે ખૂણો પી ક્યુ ડી. તો એવી જ રીતના બહારની બાજુએ કુલ કેટલા ખૂણા બને છે, ક્યાં ક્યાં? તો અંદરની બાજુએ ચાર, તો બહારની બાજુએ પણ ચાર ખૂણા બનશે. પહેલો ખૂણો બનશે ખૂણો એક્સ પી એ, બીજો ખૂણો બનશે એક્સ પી બી, ત્રીજો ખૂણો બનશે વાય ક્યુ સી, ચોથો ખૂણો બનશે ડી ડી ક્યુ વાય. ત્યારબાદ ચોથો પ્રશ્ન છે કે અંતયુગ્મ કોણની કેટલી જોડ છે, કઈ કઈ? અંતયુગ્મ કોણની કઈ કઈ જોડ થશે તેનો આપણે જોઈએ તો બે જોડ બનશે, ખૂણો એ પી ક્યુ અને ખૂણો P Q D, P Q D. એવી જ રીતના ખૂણો બી પી ક્યુ અને ખૂણો પી ક્યુ સી. ત્યારબાદ પાંચમો પ્રશ્ન છે કે બાહ્ય યુગ્મ કોણની જોડ કેટલી છે, કઈ કઈ? તો એ પણ બે જોડ છે, ખૂણો એક્સ પી એ અને ખૂણો ડી ક્યુ વાય, ખૂણો એક્સ પી બી અને ખૂણો સી ક્યુ વાય. તેવી જ રીતના છઠ્ઠો પ્રશ્ન છે કે અનુકોણની કેટલી જોડ છે, કઈ કઈ? તો ચાર જોડ છે, ખૂણો એક્સ પી એ અને ખૂણો P Q C, P Q C. તેવી જ રીતના ખૂણો એ પી ક્યુ અને ખૂણો સી ક્યુ વાય, ખૂણો એક્સ પી બી અને ખૂણો પી ક્યુ ડી. ચોથી જોડ છે એવી જ રીતના ખૂણો બી પી ક્યુ અને ખૂણો ડી ક્યુ વાય. ત્યારબાદ સાતમો પ્રશ્ન છે કે છેદિકાની એક જ બાજુના અંતકોણની કેટલી જોડ છે, કઈ કઈ? તો છેદિકાની એક જ બાજુએ બે જોડ છે, ખૂણો એ પી ક્યુ અને ખૂણો પી ક્યુ સી. બીજી જોડ છે ખૂણો બી પી ક્યુ અને ખૂણો પી ક્યુ ડી. ત્યારબાદ આઠમો પ્રશ્ન છે કે ખૂણો એ પી એક્સના આસન કોણ ક્યાં છે? તો એના જવાબ આવશે ખૂણો X P B, X P B અને ખૂણો એ પી ક્યુ. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, પ્રવૃત્તિ આપણને આપેલ છે, વ્યાખ્યા લખો. પરીક્ષા માટે થઈને આ બંને પેજ ઉપરના પ્રશ્નો ખૂબ જ આઈએમપી છે, પરીક્ષામાં સોએ સો ટકા હશે જ. તો વિદ્યાર્થી મિત્રો, સારી રીતે તૈયારી કરવી. સૌપ્રથમ આપણે વ્યાખ્યા લખો. પહેલી વ્યાખ્યા આપણને આપેલ છે લઘુકોણ. લઘુકોણની વ્યાખ્યા સાવ સહેલી છે કે જે ખૂણાનું માપ નેવું અંશથી નાનું હોય તેને લઘુકોણ કહે છે. એટલે કે જે ખૂણાનું માપ નેવું અંશથી નાનું હોય તેને લઘુકોણ કહે છે. ત્યારબાદ બીજી વ્યાખ્યા કાટકોણ. જે ખૂણાનું માપ નેવું અંશ હોય તે ખૂણાને કાટકોણ કહે છે. ત્યારબાદ ત્રીજી વ્યાખ્યા છે ગુરુકોણ. જે ખૂણાનું માપ નેવું અંશથી વધુ હોય તે ખૂણાને ગુરુકોણ કહે છે. ત્યારબાદ ચોથી વ્યાખ્યા જોઈએ કે જો બે ખૂણાના માપનો સરવાળો નેવું અંશ થાય તો બે ખૂણાઓને એકબીજાના કોટિકોણો કહે છે, જે આપણે સારી રીતે સમજી જ ગયા છીએ. ત્યારબાદ પાંચમી વ્યાખ્યા છે પૂરક કોણ. જો બે ખૂણાના માપનો સરવાળો એકસો એંસી અંશ થાય તો તે બે ખૂણાઓને એકબીજાના પૂરક કોણો કહેવાય. ત્યારબાદ છઠ્ઠી વ્યાખ્યા છે છેદિકા. જે રેખા બે અથવા બેથી વધુ રેખાને ભિન્ન બિંદુઓમાં છેદતી હોય તેને છેદિકા કહેવાય. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પ્રકરણ પૂરું થાય છે. ટૂંક સમયમાં જ આપણે છઠ્ઠું પ્રકરણ તૈયાર કરશું અને સાથે સાથે ટૂંક સમયમાં જ આપણે સત્રાંત પરીક્ષાનું મોડેલ પ્રશ્ન પેપર મૂકશું, તેમજ તેનું સોલ્યુશન અને પેપર કેવી રીતે લખવું તે પણ આપણે સંપૂર્ણ માહિતી આપશું. તો તુરંત જ મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, વારંવાર વિડીયો જોતા રહો, પુનરાવર્તન કરતા રહો, પાઠ્યપુસ્તક અથવા તો સ્વાધ્યાય પોથી સાથે રાખી અને અભ્યાસ કરવો જેથી સરળતાથી સમજાઈ શકે. તો તુરંત જ મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકોન પ્રેસ કરો, કોમેન્ટ કરો, શેર કરો, લાઇક કરો. Thank you very much.